આપનું નામ?
જય જોહાર, જય આદિવાસી. આજે ગુરુ ગોવિંદ ચોકથી અમે મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે જ્યારે અંગ્રેજોએ ગુરુ ગોવિંદને પગે કડી, હાથે બીડી પહેરાવીને જેલની અંદર જેવી રીતે પૂર્યા હતા, એવી રીતે આ તાનાશાહ અને ભ્રષ્ટ, આંધળી અને બેકાર સરકાર, ભાજપ સરકાર જે ચૈતર વસાવાને જેમની પોલીસને આગળ ધરી અને તાનાશાહ પર ઉતરી અને ખોટા કેસો કરી અને આદિવાસી એક નેતાને, જનતાના હિત માટે બોલતા નેતાને હાથકડી પહેરાવીને જેલમાં પૂરે છે, જે આદિવાસી પરિવાર ચલાવી લેવા માંગતો નથી. અને જો આવી રીતે ચલાવવામાં આવશે તો આ ભ્રષ્ટ ભાજપ સરકાર, આંધળી સરકાર સામે અને આ તાનાશાહમાં ઉતરી પડેલી ભાજપના સમર્થનમાં જે પોલીસ કામ કરી રહી છે એના વિરુદ્ધમાં જ્યારે આદિવાસી સમાજ તીર અને કામઠા લઈને ઉતરશે ત્યારે આ આદિવાસીને રોકવા પણ મુશ્કેલ થઈ પડશે. એવું મોટું આંદોલન આવનાર સમયમાં થશે, જે અમે ગુરુ ગોવિંદ ચોક સંજેલીથી મેસેજ પહોંચાડવા માંગીએ છીએ.
આપનું નામ?
કાવિયાડ મહેશભાઈ ગંગાભાઈ.